નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત સુરેશ બીજલાણી. ફરી એક વખત એક લઘુવાર્તા લઈને આપની સમક્ષ આવ્યો છું. મને આશા છે કે આપને ચોક્કસ ગમશે અને જો ગમે તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરશો, લાઈક કરશો અને વાર્તા જો વધુ ગમે તો મિત્રોને શેર પણ કરશો. વાર્તાનું શીર્ષક છે ઝંખના. સુજાતા અને રાજવીરના લગ્નને 10 વર્ષ થવા આવ્યા, પણ હજુ સંતાન સુખ પ્રાપ્ત નહોતું થયું. રાજવીરના બા પણ પૌત્ર કે પૌત્રીની અધૂરી આશે વિદાય લઈ ગયા. હવે ઘરમાં બે જ રહ્યા. એમાંય રાજવીર તો સવારથી નોકરીએ જવા નીકળી જાય તે છેક સાંજે ઘરે આવે. આખો દિવસ સુજાતા ઘરની ચાર દિવાલો વચ્ચે સમય પસાર કરે. સવારે રાજવીરના ટિફિન સાથે જ પોતાનું જમવાનું પણ બનાવી લે. કપડાં અને વાસણ જેવા ઘરકામ માટે કામવાળી સોનું આવે તો એની સાથે થોડી ગપશપ થાય, થોડીવાર ટીવી જુએ, થોડીવાર મોબાઈલ ચેટિંગ કરે. કામકાજ કરીને સોનું જાય પછી બપોરથી સાંજ સુધી સુજાતાને એકલતા કોરી ખાય. આડોશ પડોશમાં પણ કોઈ ખાસ નહોતા કે બે ઘડી એમની જોડે હૈયું ઠલવાય. બસ આ એક સોનું જ હતી જે એના ખાલી ખોળાની ઝંખનાને સમજતી હતી અને એટલે જ ક્યારેક એના 5 વર્ષના દીકરા કરણને લઈને આવતી. એની સાથે રમવાની, હસી મજાક કરવાની સુજાતાને ખૂબ મજા પડતી. સુજાતા એના માટે નાસ્તો લઈ આપતી, તો ક્યારેક કપડાં, તો ક્યારેક રમકડા પણ લઈ આપતી. કરણ પણ સુજાતાથી એટલો જ ભળી ગયો હતો. ક્યારેક સોનું એના દુખડા ઠાલવતી, એના દારૂડિયા પતિની ત્રાસદી અંગે વાત કરતી. સુજાતા સોનુના દુઃખ વિશે એના પતિ રાજવીરને કહેતી તો એ ગુસ્સે થતો કે નોકર લોકોની અંગત વાતોમાં નહીં પડવાનું, એ લોકો ઇમોશનલ બ્લેકમેલ કરતા હોય. આ સાંભળીને સુજાતા ચૂપ થઈ જતી. સુજાતા અને રાજવીર ક્યારેક રવિવારે ફરવા કે ક્યારેક મોલમાં નીકળી જતા અને એમને એમ જિંદગીના દિવસો વીતતા રહ્યા. માતૃત્વની ઝંખના સુજાતાને કોરી ખાતી હતી.
વર્ષમાં એકવાર સુજાતા પોતાના પિયરે જતી તો ક્યારેક એના મમ્મી પપ્પા પણ એને ત્યાં આવતા. રાજવીર ઘરથી ઓફિસ અને ઓફિસથી ઘરની વચ્ચે અટવાયેલો રહેતો. સુજાતા રાજવીરની ખુશીમાં પોતાની ખુશી જોતી અને એટલે જ જ્યારે રાજવીરે લગ્ન પછી એકવાર કહેલું કે તું સાડીમાં ખૂબ શોભે છે, માથે બિંદી, સેથામાં સિંદૂર અને લાંબો ચોટલો મને ખૂબ ગમે છે, ત્યારથી દરરોજ સાંજે જ્યારે રાજવીર ઘરે આવે એટલે એવી જ તૈયાર થઈને સુજાતા દરવાજે ઊભતી અને એને જોઈને રાજવીરના ચહેરાનો થાક ઉતરી જતો. આજે રાજવીરનો જન્મદિવસ હતો. એ નોકરીએથી વહેલો આવી જવાનો હતો. પહેલાં મૂવી જોવાની અને પછી હોટલમાં જમવાનું, એવો એક પ્રોગ્રામ બંને સાથે મળીને બનાવ્યો. અને એટલે જ સુજાતાએ સોનુને સાંજે આવવાની ના પાડી હતી. પણ રાજવીર હંમેશ કરતાંય મોડો પહોંચ્યો. વળી એનો ચહેરો થાક અને ગુસ્સાથી બગડેલો હતો. સુજાતા એનો મૂડ પારખી ગઈ કે ફરી આજે ઓફિસમાં બોસ સાથે બોલાચાલી થઈ લાગે છે અને એ કારણે રાજવીરનો મૂડ નથી. રાજવીરે પણ એ જ હકીકત જણાવી અને મૂવી કેન્સલ કરી. હા, હોટલ જવાનું નક્કી કર્યું. સુજાતાએ ચા બનાવીને રાજવીરનો મૂડ ઠીક કરવાની કોશિશ કરી. પોતે તૈયાર થવા બેડરૂમમાં ગઈ. ત્યાં જ કોઈ જોર જોરથી દરવાજો ખખડાવા લાગ્યો. રાજવીરે દરવાજો ખોલ્યો તો કામવાળી સોનું હતી, ખૂબ જ ગભરાયેલી. એનો દીકરો રડી રહ્યો હતો. અવાજ સાંભળીને સુજાતા પણ બહાર આવી. બેનજી, બેનજી, અમને બચાવી લ્યો, મારો ધણી મને મારી નાખશે. દારૂ ઢીંચીને આવ્યો છે, ઘરમાં એક પૈસો રહેવા નથી દેતો અને આજે તો મને ખૂબ માર માર્યો છે. મારા દીકરાને પણ મારવા માટે હાથ ઉપાડ્યો. એટલે દોડતી દોડતી તમારા ઘરે આવી છું. સાહેબ, સાહેબ, મને બચાવી લ્યો, નહીતર એ મને મારી નાખશે, મારા દીકરાને મારી નાખશે. અમને બચાવી લ્યો સાહેબ, અમને બચાવી લ્યો. સોનું રડતા રડતા બોલી રહી હતી. રાજવીરે પોલીસ ફરિયાદ કરવાનું કહ્યું, પણ સોનું ન માની. રાજવીર અને સુજાતાએ બહાર જવાનું ટાળ્યું. ઘરે જ જમવાનું બનાવી સોનું અને એના દીકરાને જમાડી બંનેને ઓટો રિક્ષામાં બેસાડી રાજવીર ઘર સુધી મૂકવા ગયો. સોનુના વરને પણ સમજાવ્યો કે આવું શું કામ કરે છે. આજુબાજુ ભલામણ પણ કરી આવ્યો.
અને આમ રાજવીરનો જન્મદિવસ વીતી ગયો. રોજના ક્રમ મુજબ રાજવીર ઓફિસેથી ઘરે જવા નીકળ્યો. ઓફિસ સ્ટાફના મિત્રો પણ સાથે હતા. ત્યાં બસને બ્રેક લાગી. સામે જોયું તો રસ્તા પર લોકોનું ટોળું જામ્યું હતું. ટોળા વચ્ચે સોનું, હા સોનું, એની કામવાળી લોહી લુહાણ હાલતમાં દેખાઈ. એનો દીકરો કરણ આક્રંદ કરી રહ્યો હતો. રાજવીર બસથી જલ્દી નીચે ઉતર્યો અને સોનુ પાસે પહોંચ્યો. ત્યાં જોયું તો રાજવીરની આંખો ફાટી ગઈ. સોનુના વરની લાશ લોહીના ખાબોચિયામાં પડી હતી. રાજવીરને જોઈ સોનુ એની પાસે લોહી લુહાણ હાલતમાં ધસી આવી. સાહેબ, સાહેબ, મારો ધણી મને અને મારા કરણને મારવા દાંતરડું લઈને આવ્યો હતો. અમને મારે પહેલાં જ મેં, પણ સાહેબ, એની સાથે ઝપાઝપીમાં દાંતરડું મારા પેટમાં પણ વાગી ગયું છે સાહેબ. હું લાંબુ નહીં જીવું સાહેબ. એમ કહેતા જેવો સોનુએ પેટ પરથી હાથ હટાવ્યો કે આંતરડા બહાર ધસી આવ્યા. એ પણ જમીન પર ફસડાઈ પડી. છેલ્લે એટલું જ બોલી, સાહેબ, મારા કરણને સોંપતી જાઉં છું. મારા બેનનો ખોળો ખાલી નહીં રહે, તમારે ભરોસે. એમ કહેતા જ એના પ્રાણ ઉડી ગયા. પોલીસ કાર્યવાહી પતાવી રાજવીર સોનુના દીકરાને લઈ રાત્રે ઘરે પહોંચ્યો. સુજાતા ટેન્શનમાં હતી. રાજવીરને ફોન કરતી હતી પણ ફોન રિસીવ નહોતો થતો. દરવાજે ટકોરા પડ્યા. સુજાતા દોડતી દરવાજો ખોલવા ગઈ. જોયું તો રાજવીરની સાથે કરણ. આશ્ચર્ય થયું. રાજવીર સામે જોયું. લે સુજાતા, તારી ઝંખના પૂરી થઈ. સોનું મરતા મરતા એનો દીકરો કરણ તારા ખોળે આપતી ગઈ છે. તું માં બની ગઈ. હા સુજાતા, તું માં બની ગઈ. એમ કહી રાજવીર કરણને લઈને ઘરમાં પ્રવેશ્યો. સુજાતાએ પૂરી વાત જાણી અને કરણને પોતાની બાહોમાં લઈ લીધો.